જય માતાજી જય મોગલ ફરી પાછા આપણે આનંદ કરવા માટે મળ્યાશી મજ કરવા માટે મળ્યા છીએ અને મારો પ્રયાસ હંમેશા એવો જ હોય છે કે એકાદો જોક્ષ પણ તમે હું રોજ નવું આપી શકું અને તમે હશો અને તમારું એક દિવસનું આયુષ્ય વધી જાય તો મારી માટે બહુ મહત્વનું છે કારણ કે હું આ દુનિયામાં આવ્યો છું બધાને તમને આનંદ કરવા માટે આવ્યો છું હું આ દુનિયામાંથી વયો છું તો લોકો યાદ કરવા જોઈએ કહો એક કકા ગઢવી નામનો કલાકાર હતો ભલે કારો હતો પણ સારો હતો અને એ તમને આનંદ કરાવતો હતો આ મુદ્દો છે આ દુનિયાનો એક નિયમ છે સાહેબ જે જોઈ એ મળતું નથી મળે એ ગમતું નથી આવે ત્રણ એકા સામે કોઈ રમતું નથી આપણા ગુજરાતમાં પાણી છે ખડકા નથી પથ્થર આવે ને ગુજરાતમાં પાણી છે ખડકા નથી લુગડા શેને માથે ધોવા કપડાં માથે કૂડ ચાલે છે રાજસ્થાનમાં ખડકા છે તો પાણી નથી લુગડા સીમા ધોવા આની માથા છે ઓરિશામાં ખડકા પાણી બે છે બોલો લુઘડા નથી શું ધોવું ક્યાંક ને ક્યાંક એ ખૂટે છે હમણાં ચૂંટણી આવી હતી તો મને એમ થયું કે હું ફોર્મ ભરવા જઉં હું ફોર્મ ભરવા જ્યો એટલે મેં તું મારે ફોમ ભરવું ચૂંટણીમાં મને કે તમારે કેટલા સંતાન છે મેં ત્રણ કે તૈણ નો આ લઈ કે તો કે બે જોવા જોઈએ મેં તું થાય બે આપણે અત્યારે મારી નાખી કીધું હું કોણ સંતાન સંતાનને કામ એ તો નથી હાલતા તો એક તો મારું પડશે ને ફોર્મ ભરવા માટે અને રાજકારણમાં તો મારી નાખું તો રમત વાત છે ગમે હમી ગયા ફોર્મ ભરવા માટે તો હું ઘરે ગયો મેં છોકરાને પૂછ્યું બેટા ફોર્મ ભરવું છે કોણ બલિદાન આપે તારીમાંથી દીકરો કે પપ્પા ફોર્મ ન ભરવું અમારું પેટ ભરો કે હું કોઈ બલિદાન આપું નહીં પછી મેં કેન્સલ કર્યું હમણાં હું કીર્તિ ગયા તા નેપાલ હું પહેલી વાર ગયો જે હોટૅલમાં રોકાણા ને એ કાઉન્ટરમાંથી એક બેન બેઠા હતા નેપાળી જ બાઈ હતી થોડી હિન્દી બોલતી હતી મને જોયો ને લાંબા વાન દાઢીને મને કે ભાઈ સાહેબ બાપકો કંઈ મને દેખાય મીધું કાં ટીવી પે આપ રનર હૈ મને કે તમે દોડવાના ખેલાડી છો તે હું મૂળમાં આવી જ રહ્યો હા કેટના રનિંગ કરતો હો ભાઈ સાહેબ કા મેં તો સાઠ વાર મારા દાદાએ કર્યું રનિંગ ચાલીસ પચાસ વાર અમારા બાપુએ રનિંગ કર્યું હવે કીધું હવે હું કરું ત્રીસ વર્ષથી કીધું લગભગ આખું કુટુંબ સો દોઢસો વર્ષથી ધોળી જ છે પેલા કીધું રનિંગ જ ન કરું જિંદગીમાં રનિંગ સિવાય મેં કોઈ કંઈ કર્યું જ નથી તો તે પૈસા કમાતે હો તો ક્યાં કરતો હોય બેન ઘઉં લાવી ચોખા લાવી ચોખાના બૂટ લાવી ખર્ચા હોય ને મરે એટલો બધો ખર્ચો બતાવવાનો બૂટ ને ઘઉં ચોખા આટલો ખર્ચો હોય એટલા પૈસામાંથી એ તને કે ઓળખે છે તે દેખરેશ પછી મને મજા આવે છે અને નવા નવા પ્રાંતમાં જો આફ્રિકા ગયો ત્યારે મને એટલી મજા આવી આફ્રિકામાં હાવથી રૂપાડ હું હતો જેવા તું રૂપા છું માહિતી હગેની વાત હાલતી હતી ભલે છોકરો ઉમરો મોટો પણ દીકરી દેવા જેવી છે આવો સ્માટીવી હાવથી હું એ ફરતો હતો કાળ્યા ભેગો કોઈ મામાના દીકરા લાગતા હતા કોઈ ફૂઈના દીકરા લાગતા હતા પણ હતા અમે બધા કમ્પ્લેટ એ પાકું છે હમણાં એક એના બાપા અમે બીડી પીતો હતો એટલે મેં કીધું તારા બાપા અમે બીડી પીવે તને શરમ નથી આવતી મને કે એ ક્યાં પેટ્રોલ પંપ છે ફાટી જાવ નહીં કે તો પી એવો મારો છોકરો અમને મને કહેતો હતો કે પપ્પા એવી કઈ વસ્તુ તાણો એમ ટૂંકી થાય તાણે એમ તારે બધી વસ્તુ લાંબી જ થાય કોઈ ટૂંકી થતી જ કીધું કોઈ પણ વસ્તુ તાણો લાંબી જ થાય તને ખબર છે કે હા શું હોય કે બીડી તાણ ટૂંકી થાય કેવું હા કે વાત તારી હજી તાણકી થાય મને જે અનુભવ થયા છે એ તમને કહું મારી હગઈ ન થતી એક તો પહેલાં એ વાત કરું કારણ કે હું ઘંટી મજૂરી કરતો મારે મા નહોતા બાપ નહોતા ભાઈ નહોતા બહેન નહોતા કાકા હગા નહીં કોઈ હતું જ નહીં હગઈ કોણ કરે નહીં મકાન નહીં ખેતર એક ખેતર હતું આઠ વીઘા મારા બાપુએ મારી વાયા મૂક્યું હતું એટલે એ મારા બાપુ કહેતા હતા મને કે હું હિમાલય હાટ ગરવા જાઉં છું બેટા પણ એક છેલ્લી ઈચ્છા છે મારી મેં શું કે આઠ વીઘા ખેતર વેગતું જાઉં એ ઈચ્છા હું પૂરી કરીશ કીધું એટલે મારે મારે રાખવું કીધું આઠ વાગ્યા વેગું ને તમારે હું વેગી દઈશ કીધું મારા બાપુ મરી ગયા એટલે પછી ખેતરનામાં તું ખારી એને મેં તરત મીઠી કરી નાખી વેકી દે તે બાપુની ઈચ્છા એ પૂરી થઈ જાય અને મોજ આવી જાય તો હગે કોણ આપે અમારા સમાજમાં ભાઈ તકલીફ છે અત્યારે જમીન હોય નોકરી હોય તો હગે થાય ને કે થાય નહીં મારી હગે થઈ ગઈ મારા કાકાજી સસરા હતા એને બિલકુલ ન ગમે કે આને હા ખાવા ધાન નથી પહેરવા લૂકડું નથી દીકરી દુઃખી થઈ જાય છે અત્યારે એ દુઃખી હે હું તો સુખી થઈ ગયો આવું વિચારતો પણ તો એ લગ્ન થઈ ગયા મારા પછી લગ્ન થયા પછી મને ખબર હતી કે આ મારો મોટો વિરોધી છે તે હું લગ્ન કરીને આવ્યો ને તે મારા કાકાજીને પેટનો દુખાવો હશે તો એ શું કરે ઈટ લે ને પછી ચૂલા હોય ચૂલામાં પાટો હોય ને એમાં ઊભી મૂક્યો કલાક સુધી રહેવા દે એટલે નીચેથી ઈટ લાલ ગુમ જેવી થઈ જાય પછી ઉપરથી ઈટ ગરમ ન થાય નીચી થાય પછી ઉપર આમ ઉપાડે નીચે રાખે કપડું એ પેટે રાખી હોઈ જાય એટલે દુખાવો મટી જાય નિત્ય નિત્યક્રમ એનો રોજ પેટે રાખી દે આમ દુખાવો મટી જાય ઈંટ ગરમ થાય એટલે હું જેથી જ્યો ને એથી રવડવામાં આવી જો ઈંટ મૂકી આમ બહાર મારો હરો આવી અંદર બીડી પીતો હતો પોણો કલાક જેવો થયો ને મને યાદ આવી મને યાદ આવી આ આપણને ના પડતું હોગે નહીં આપણે આ જાણે બદલો લઈ લેવા કીધું હું હું જ્યો અંદર હા છે તે મેં ઈટને અવરી કરી નાખી આમ પછી લાલ લાલ ઉપર આવી જ કીધું મને અડવા નહીં લાગ્યો હું ઉપર આમ અને આવ્યો મારી જો હું જો ખાટલામાં આવીને આમ કહીને ઈટ ઉપર આમ કાકર સીધો કોને ઈટ કરી કોને કરી મારા હાર ને બે લાખવા માર્યા મારા કે મેં કર્યો મનમાં હું બીડી આયા કે ઈટ કોને એટલી ઈટ ગરમ રાખી એટલો ઈટ થી મારો કાકોજી બીજો પાણીમાં ઈટ પડ્યો નહીં ગરમ હોય એમ કે આપણે કર્યા કા કામ ને આપણે એમ કે ઈટું લેવા રેતી આવું એને ઈટ ગરમો જાય એટલો ગયો મારો કાકાજી સસરા ઈટ થી કે અત્યારે શાસનગીર મારા કાકાજી સસરા ઊભો હોય આમથી સિંહ આવતો હોય આમથી કોઈક ઈટ લીને આવતો હોય એ સિંહ બાજુ પાકે છે બોલો એને સિંહનો અનુભવ નથી ઈટનો હતોટ અનુભવ એટલે મારી જિંદગીમાં અવા ચડાવતાર બહુ આવ્યા હું ઘંટી આંખતો ને મારી બેનો દરવા આવતી મારો ધંધો બહેનો આવી એક દીકરી દરવા આવી એ બારમું પાછથી જીતી એને એમ કે ભાઈ બહેને આવી છે મને ક્યાંય ઘટ્યું ભાઈ બારમા પછી શું કરાય બેને વર્ષી વરાય એમ બારમાં પછી કે હું ભણવાનું કહું મેં તો ચોક પાડ બારમાં બે આવે કે મરવામાં આવે ને એક ભણવામાં આવે અમે ગઢવી દરબાર વરસી વાળી બારમાં પછી એ હું ભણવાનું કહું મેં ચોક પાડવાનો અને હું લોટ દેરો એટલો લોટ દેરો મારા લોટને એટલું સેટિંગ થઈ ગયું લોટને તો લોટ હજી મારા જીવનમાં એમને ઊભો હોય એમ કારણ કે મારા છોકરાને મેં પૂછ્યું બેટા તું ભણી ગણી શું થઈશ મને કે પાય લોટ પાછો લોટ આવ્યો લોટ તો આવે જ છે મારે પાય લોટ લોટ આ મુદ્દો છે આયેલા જ રાખે પછી ઘંટી આંકતા આંકતા અમે આમાં ઘંટીમાં હું ત્યાં સુધી મારે લોટ ન પડ્યો ચોરી લેવાનો દરા ને ચોરી ખાઈ જવાનો હાજી ગમે રબારી હોય બરબાર હોય કોઈ પણ હોય રબારથી માંદી ગઢવી ગમે નો લોટ આવ્યો નથી કિલો કાંઈપો નથી બહુ મેં લોટ ચોર્યો ભણી જાય છે હું ખોટું બોલું નહીં કીધું એટલો લોટ ચોર્યો ને પછી મા મારા છોકરા દસ દસ બાર બાર વર્ષના થઈ ગયા કોઈ ઘઉં મારા ઘરમાં કોઈ ઘઉં ભરેલા જ નહીં લોટ ચોરીમાં આવે સીધો ખાઈ અને બધા કમ્પ્લીટ થઈ ગયા અઢાર વર્ણનો લોટ મેં ખાધું એટલો એટલું હોશિયાર થઈ ગયો તે પછી ઘંટી મેં હું કલાકાર થયો પછી છૂટો થયો ઘંટીથી મેં ઘંટી ભાડે આવી ઘંટી છે મારે અમદાવાદમાં ભાડે આપી તો હું પહેલી વાર ઘઉં લાવ્યો ત્રીસ મણ જેવા ઘઉં લાવ્યો ને મારા છોકરા કોઈ ઘઉં ભારેલા જ નહીં પપ્પા ઘઉં લાયા ઘઉં લાયા છોકરાઓ છોકરા પડે કાચા મીડા ખાવા કે ઘરમાં ઘઉં આપણે ઘરમાં ઘરે તો મને એમ થયું લાયતો હું જો ઘઉં બે દાણા હું ખાઈ ગયો ઘરમાં બહુ જિંદગીમાં તકલીફો બેઠી પણ મને મોટો કર્યો મારા દાદીમાએ દાદીમાં અમારું ગામ મોઢવાણા દાદીમાની બહુ નામ ગામમાં માતાજી તરીકે માનતા બધા એક ડર લાગે એક શ્રાપ દે દેશી શ્રાપ બહુ દે ગમે ને સાચું પડતું એટલે ગામમાં એક શ્રાપ શ્રાપ દે દેશી તે મારા અંધશ્રદ્ધા હતી તણે તો મારા બીતા હોય કે દે તો મરી જવાય મને કાલા ફોલવા જઈ અહીંયા ગામમાં કાલા ફોલા હકાલી આવે ને રૂ કાઢવાનું થાલી એમાંથી એક માણ કાલા ફૂલો એટલે બે રૂપિયા એ આપતા તો મારા દાદી કાલા ફોલવા જતા બધી બાયો ફૂલતા હોય બેરા બધા મારા દાદી ફોલતા હોય એક મણ ફોલો તારે અને અઢીસો કપાસ તમે લઈ અને દુકાને વેચવા જાઓ તો પાંચ રૂપિયા આવતા એ મને યાદ છે તો મારા દાદીમાં કાલા ફોલતા હોય અને દાદીમાં હું કોઈથી બોલાય નહીં ગામમાં એમ અને હું બહારથી આવું બા મારે ખોખાપાક ખાવો છે મને ભૂખ લાગી છે તો મારા દાદીમાં અરે અર અરે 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 અર આ છોકરો મારો જીવ લે છે મને નહીં જીવા દે એમ કહીને આટલો બધો કપાવો પડે હોય ને ફૂલે લે જા લે આય ખોખા પાક કોકડું ખપા હું ખોખા ખોખાપા લઉં અઢીસો ગ્રામ ખાતો હોય વળી પાછું હાજી આવું કાલે ફૂલતો હોય બા ભૂખ લાગી છે આ છોકરો મને નહીં જીવા દે મારો જીવ લે છે નહીં જીવા દે લે કપા કોકનો પાછો આપી પાંચસો કપા થયો દસ રૂપિયા નો પછી દરબાર બોલ્યો કે છોકરો નહીં તમે અમને નહીં જીવા દો હું આમ દસ રૂપિયાના કપા ઠપકાઈ જાય તમારા બાપુજી નહીં પેઢી જઈ કે અરે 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 છોકરો નહીં જીવા દે તમે કોઈ નહીં જીવા દો કે અમારા ગામમાં અમે મોઢવાડામાં આવ્યા શું લેવા કઈક લોહી વાયર નહોતું અમારા ઘેઢીઆ તો દરબાર હક આપ્યો હતો દરબાર ગામ ને બધું આપતા હક કે આટલું આટલું આપવાનું આટલું કાલે આ બધું હક આપેલા ઇજ્જતથી રહેવાનું કોઈ હમણાં આમ બોલે નહીં કે લોહી છે ગઢવી એમ લોહી વારેલું અમે તો પછી તો લોહી વાર તો હું એટલો તોફાની આ ગામમાં બાજીયા હોય પણ કોઈ નામ ન લે મારું કે ભાઈ ગઢવી છે લોહી વાર્યું છે અને એમના દેશમાં માત્રી જેવા છે આપણે નો હેરાન કરાય સહન કરતા એમ પછી એકવાર બહુ બાજ્યા મુશ્કેલ નુકસાન કરે પછી મારા મને કે ભાઈ હવે હેરાન કરવું મૂકો તમે ભણો બા મેં તો અમે લોહી વાર્યું હો કીધું એ ક્યાં વાયર્યું તને તમે પી જાઓ હું ક્યાં વાળું આને કદાચ સારું સારું હતું લોર્યું કૂકની જિંદગી ચેર થઈ જઈ ગયું હું મારા બીજ જાય મારા મામા ડાડી કરે ઘાટેમની ઘણા ટાઈમની વાત છે ગામ ધણી કહેવાય અમે કઢવી દરબાર કામતણીમાં આવી તે દાઢી ઘર આવ્યા ને તે વાણ દાઢી કરતો કરતો કે બાપુ આજ રાતે ગામમાં ચોરાયા હતા એટલે મારા મામાને એમ કે હું ગામ ધણી મને ખબર નાને ખબર હોય વાણંદને હાલ દાડી કર દાડી કર્યા મને બધી ખબર હો ક્યાં ચોરાયા ક્યાં માલ લઈ ગયા ક્યાં માલ પડે બધું જાણવું હું કે દાડી કરો એમાં પોલીસની જીપ આવી આવીને વાણંદને કે એટલે રાતે ચોરી થઈ કઈ જાણેશ કે આ બાપુ જાણે ક્યાં માલ પડ્યો કોણ લઈ ગયો મારા મામા કઈ જાણતા ભૂલથી કરી દીધેલું મારા મામાને ઉપાડ્યા કે બાપુ હું ચાથી બોલ બિચારા અઠવાડિયે સોઈ્યા દાઢી વધી ગયેલી પાછા દાઢી કરવા તે વાન દાઢી કરતો કરતો કે બાપુ આજ રહે તે ગામમાં કૂતરા રોતા હતા મારા મામા કે હું હમી હાજમાં હોય જોતો કે મને કઈ ખબર નથી એ અમારા નામ નહોતી શીખું ને કે કુતરામાં પોલીસવાળા મારે નહીં ફળક કરી દીધી હું પાસા પોલીસવાળા મારજી અમે આજમાં હોવું જોતી કેવું એટલે બીક બીક છે ડર ડર છે જિંદગીમાં આનંદની સાથે કરુણતા પણ બહુ જરૂરી છે અને હાસ્યની શરૂઆત ક્યાંથી થાય છે કરુણતાની ચરણસીમાં પહોંચે પછી હાસ્યની શરૂઆત થાય દુનિયાના તમામ દુઃખો જેને જોઈ લીધા હોય એ જ હાસ્ય કલાકાર થાય યાદ રાખજો એવો તેઓ માણસ હાસ્ય કલાકાર ન તો કારણ કે ચરણસીમા સીમા આવી જાય કરણોતાની એમાંથી હાંસી ઉત્પન્ન થાય છે મારે તો બહુ ચરણસીમા આવી જઈ મને એક ભાઈ ક્યાંક બાદ તમે મરી જાય છે તો તમારું કીધું એક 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 મારી ઈચ્છા છે કે હું મળી જાઉં ને ઉપર જઈશું મારા દાદા મારા બાપુને ઈચ્છે જ ખરે ને એટલે એ મને મળવા દોડશે કે આવો બેટા આવો ટૂંક ઉભા રહો બરાબર ઉભા રહો એક પ્રશ્નનો જવાબ આપો મને તમે નીચે હાંસ જમીન વેકી નાખી એ બરાબર છે ભલે વેકી નાખી હું થયો પણ તમે શું ખાધું પ્રભાગ ખાધો કે ના ગુલાબજાંબુ કે ના તું કોઈ બિયરબાર ગયા તા કે ના તો સારું ન સારી વસ્તુ ખાધી નોટલમાં આવી ગયા એવું કંઈક રાખ્યું હોત કહેતો કે મારા બાપુ અંબોરે હોટલમાં બે તા બોલો એ વડના ઝાડ નીચે બેન મળી ગયા બેઠા જ નીચે પણ આ જે હું કહીશું એ કદાચ મારા માના આશીર્વાદી મમ્મી માતાજીના આશીર્વાદથી હું શું મારા બાના આશીર્વાદથી એની ભક્તિ કામ કરી દે ત્યારે હું આ કલાકાર થયો કલા એટલે કલામાં એ તાકાત છે ભગવાનને નીચે લાવી દેશે કલા કલા બધા માણસોને નથી મળતી મને ખબર છે ભાઈ એની માટે બહુ ભાગ્યની વાત તારે કલા કારણ કે લાખો માણસો લાખો લોકો તમને સાંભળતા હોય તમને ઓળખતા હોય એટલે બહુ મોટી વાત થઈ એ માની કૃપા હોય અને જે આપણને જન્મ આપે હું છેલી વચ્ચે બે લાઈન તમને કહું મજા આવશે માની ઉપમા આપી દઉં આશિયની વાતો આપણે ચાલુ રાખી પણ થોડુંક તમને પણ એમ થાય કે ગઢવી બોલે છે તો બે શબ્દો કંઈક મગજમાં ઉતરવા જેવા છે નાના બાળકો સાંભળતા હોય વડીલો સાંભળતા હોય યુવાનો સાંભળતા હોય તમે બધા બેઠા છો તો માને તમે ઉપમા કેટલી આપ્યો કહો તમને જન્મ આપે ને બે ચાલ લાઈન લખી ભાઈ કે ભીજાતા દૂધે હોઠ મારાણ સંતોષ પામતા માય હોઠ તારા હતા ભીજાતા દૂધે હોઠ મારાણ સંતોષ પામતા માય હોઠ તારા હતા અને પાપા પગલી ભરતો પડતો અને મને ઝાલતી માય હાથ તારા હતા અને માંદગીમાં હું પટકાતો અને માંદગીમાં હું પટકાતો ને ઉજાગરા કરતી માય નેણ તારા હતા જરાક જાઉં જ્યાં તુલતી આ મને લેવા દોડતી માય પગ તારા હતા અને ઊંઘમાં ઘેરાતી આંખ મારી અને જ્યાં હરરાના સૂરની કરતા માય રાગ તારા હતા કહે હકો સદાય રહ્યો તારી સાથે પણ તને ઓળખી ન શક્યો મા એ કંઈક પાપ મારા હતા ભીજાતા દૂધે હોઠ મારા સંતોષ પામતા એ હોળતા આ મા પ્રેમનું પ્રતિક બાપમાંથી તમને પહેલાથી પહોંચ્યું છે નહીં હમણાં એક ભાઈ ફોન કર્યો મારા મિત્ર મિત્રો પ્લોટ એક છે હું જોવા જાઉં છું તો તારે ઈચ્છા કરી લેવાની તો આપણે બી ભાગમાં લઈ લઈ મને કે હું તને બે દિન જવાબ આપું બે આથી પાછું મેં ફોન કર્યો મેં તો પ્લોટ સારો છે અને એક બે પ્લોટ છે બાજુમાં બે લેલો હોય કે તું બે લાખ રૂપિયા બાનું આપો તો લેવો ને હા કે તમને તો બાનું આપી દો હું તમને કાલે હવામાં આપી દઉં બાનું તે મેં બે લાખ રૂપિયા આપી દીધા હવામાં મેં ફોન કર્યો મેં તો મેં બાનું આપી દીધું હો મને કે લોચો ગયો હે હું થયું એ કે મારા બાપુનું સપનું આવ્યું કે પ્લોટ નથી લેવા જેવો હોય કે મેં તો કેવો માનવ તારા બાપાને કીધું એક દી વહેલા હોરા શું કીધું હું ચાર લાખમાં હોઈ ગયો તારા બાપાને બે દી વહેલા હોરાયો હોત કે તણદી તો આ પ્લોટ તો આજે અને આજે સપનું આવ્યું કીધું હું હોઈ ગયો ચાર લાખમાં એને બાપા ના હોતા આ મુદ્દો હમણાં એક ચોર આવ્યો ઘરમાં ડોસી હતી એક છરી મૂકી પૈસા ડોસી કીધો ભાઈ કહે કોઈ છે નહીં મને થયો કોરોના હું ક્વોરન્ટાઈન થયો તું જો સેનેટાઈઝ હાથ ધોઈ જજે બેઠા હો ચોર ભાઈ હે હાથમાં છરી પડી ગયો હું ક્યાં કરી જો ને મારી બાજુની સોટરીમાં હમણાં કંઈક ચોર આવ્યો હતો દસ પંદર જણા ભાઈ જતી એવો માર્યો ચોર ને એવો માર્યો હત્ર જણા મારી મારી તોડ નાખો લઈ ગયા પોલીસ સ્ટેશન સાહેબ કે આ ચોરાને તમે જે સજા આપી આપો સાહેબ કે ચોરી કરે કે હા સાહેબ હું તો અહીં જાતો હતો મને તો કોરોના છે કોરોનાની વીકમાં ભાગતો હતો એમ તે ચોરને તકડી મૂક્યો અઢાર જણાને કોન્ટેન કર્યા અઢી જ કોને કોને માર્યો કે અઢાર વિચારી વિચારી નહીં લોચો વાગી કોને દાદાને લઈ ગયા દવાખાને તે બહુ બીમાર હતા શું કરવું પડશે તે ડૉક્ટર કે વેન્ટીલેટરમાં રાખવા પડશે પછી પહેલાં પછી કે લાકડામાં રાખવા પડશે હું તારા બાપ મરી જાય જો બે દીમાં એસી વર્ષે કોઈ દી કોઈને દવાખાને લઈ હું ના પાડું બધાને કોઈને લઈને જવાનું નહીં આ લોકડાઉન આવ્યું શરૂઆતમાં તમે જોયું છે શરૂઆતના બે ત્રણ દિવસ એવા આવ્યા હતા તે માણસને આપણું પ્રેમ આવી જાય તે મને ફોન આવ્યો દીઘડિયા દરબાર છે કે કાભા ઘરે આવો મારા કાં એ કે મારું તમારું તલવારથી સન્માન કરવું હોય કે બીજું લોકડાઉનમાં તલવારથી હોય કે તો ઘઉંથી કરાય સન્માન ત્રીસમણ ગૌરબો ને મેં તો હું તો મજા કરતો પણ કેના નામે કરાઈ છે કહેવાય સહન ન કરી કે પછી હું સહન કરી પણ કહું લઈ લેલી તમે લાવો કીધું હા મુદ્દો હે હમણાં કલાકારની હાલત કેવી તમને ખબર અત્યારે બહુ તકલીફમાં હે કારણ કે હમણાં મને એક ફોન આવ્યો મને કહે બા તમારે કલાકારે પાનનો ગલો લીધો કે અમારી બાજુમાં મેં તું બે મહિના પ્રોગ્રામ લઈ આવ્યા ને પહેલાં તો એ રાઢું હોટલી છે હું એ ટોપા ખાય છે કોઈ બિચરા કડિયા કામે લાગી જાય છે કોઈને પાનના ગળા કરી નાખ્યા છે કોઈ કડિયા કામને આવું એ નોખા નોખા કેટલાય કામે ચડી જાય લગ્ન અદ્ભુત છે તમે લગ્ન થતાં તમે જોયા છે ત્યારે બાપ દીકરાના લગ્ન કરે ને તારે એને ચાર પ્રકારના વાવ આવે છે કયા કયા લગ્નને એક દિનની વાવ તને વાય એને વાવ આવે છે ઉરવા જે ઉભો રાખે ગામમાં ધોરતો હોય કંકોને કરે બિલ લેવાની કરણું લઈ આવે ને મારા દીકરા લગણ છે આવજો બધાય પછી જે લગ્ન હોય જે દિવસે તે જ બીજો વાવ એ બાપને દીકરાના બાપને એને કહેવાય પૂરવા બિસ્ટના પેકેટ ઘાકર દે મોંતના બેડગા તમારા મોઢાના નાખી દે ખાવ જળસા કરો મારા દીકરા લગ્ન છે લગ્નના દી જાય ને પછી ને ત્રીજો વાવ એને કહેવાય રઘવા એટલું માથે દયાણું થઈ ગયું હોય ને બહેનો કે અહીંયાથી પછી અહીંયા હોય છે એથી પતિ ના હોય છે એક મહિનો થાય પછી ને છેલ્લે ચોથો વાવ એને કહેવાય હડકવા લોકો માગવા આવે દે દીશું જાવ જાવ દે શું જીવ લેજો ટૂપો ખોલાવજો ભયા જમાય થઈ મનસ્કા પડે આટલા વાવાય મને ખબર ન હોય ખબર હોય મારો ધંધો હે લગ્નમાં આટલા વાવાય છે મને ખબર છે લગ્ન અદભુત છે સાહેબ શ્યા હોય એને ખબર હોય નહોતી એને ખબર હોય એક પત્ની એના પતિએ પૂછ્યું પત્ની કે હું તમને કેટલી વાલી પતિ કે તું મારા જીવથી મને વાલી તો કે હું મરજો તમે શું કરો પતિ કે હું ગાંડો થઈ જાઉં તરત તો કે તમે બીજા લગ્ન કરો કે ગાંડો ગમે એ કરે ગાંડો ચોથા કરે ગાંડો પાંચ પાંચ ગાંડો એ જ લગ્ન કરે ડાયવર મારા ધંધો કરે ભાઈ કાંકરિયા તળાવે બેઠતો એટલે બધું કેમ ભાઈ એમ બેઠો કંટાળી ગયો હોય કે મરી જવું હોય મેં તો ધીમે ધીમે મરવું હોય કે જલ્દી મરવું હે એ કેવી રીતે જલ્દી ધીમે ધીમે જલ્દી મળવું હોય તો સીધું ધૂમકો મારી કીધું કે ધીમે ધીમે મરવું હોય તો મેં તું લગ્ન કરી લે તું ધીમે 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 મરી જઈશું હા બાટલો ખોરશે તો ખાટલો લાવવો પડશે ખાટલો તો પાટલો લાવવો પડશે ખાવા ધાન નહીં રહે તારે હું મને આવે એમાં તો લગ્ન કરીને હું કંઈક કરી કીશ મોટા તીર મારી પડે કંઈ તીર મારી ગયો નહીં આ બેઠો તમારે સામે જોક્ષ મારું હું નકરા હું દર્શક મિત્રો તમે મને હામરો એ બદલે આભાર ફરી પાછા મળશું જય માતાજી જય મગલ જય હિન્દ રામ ઓડિયો आवाज અડડક જોક્સ માટે સબસ્ક્રાઇબ કરો YouTube ચેનલ રામ ઓડિયો જોક્સ રામ